એકમુખી રુદ્રાક્ષ મળવો અતિ દુર્લભ છે, છતાં પણ જો મળી જાય તો એ ધારણ કરવાથી અનેક પ્રકારના લાભ થાય. કયા કયા લાભ થાય, કયા કયા ફાયદા થાય? સર્વપ્રથમ એકમુખી રુદ્રાક્ષ છે એ સૂર્ય મહારાજના પ્રભાવ નીચે કામ કરે છે. સૂર્યનો નંગ ધારણ કરીએ જેટલું ફળ મળે એના કરતાં પણ વધારે ફળ એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી મળે છે. હવે રુદ્રાક્ષ છે એમાં સૂર્યનો પ્રભાવ જોવા મળે છે. એમાં નેત્ર એટલે કે આંખોનો દુખાવો હોય તો તમે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો છો. માથું દુખતું હોય સતત તો માથાના દુખાવાથી રાહત એકમુખી રુદ્રાક્ષ આપે છે. હૃદયને લગતી કોઈ તકલીફ હોય, પછી વારંવાર હાડકાઓ છે એ તમારા દુખતા હોય, સાંધા દુખતા હોય, એ ઉપરાંત હાડકામાં ક્રેક થવું વગેરે થતું હોય તો એમાં પણ લાભ કરે છે. ચામડીનો રોગ હોય તો એ રોગમાંથી પણ તમને મુક્તિ આપે છે. પેટમાં દુખતું હોય, વધારે પડતી ઉધરસ આવતી હોય તો એકમુખી રુદ્રાક્ષ લાભ કરે છે. આ એક રોગની વાત થઈ. હવે આપણે જાહેર જીવનમાં સરકારી નોકરી હોય, સરકારી હોદ્દામાં કોઈ પણ ઉચ્ચ અધિકારી હોય અથવા તો તમારા નોકરીની અંદર જે બોસ હોય એની સાથે વારંવાર ઝઘડા થતા હોય, વારંવાર તમારા માનને ઠેસ પહોંચતી હોય, તમારું અપમાન થતું હોય, ત્યાં તમારી માન મર્યાદા જળવાતા ન હોય, તમે સાચા હો છતાં પણ તમને કષ્ટ પડતું હોય તો ઉચ્ચ અધિકારીના માન માટે, ઉચ્ચ પદની નોકરી માટે, સરકારી કામ માટે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકાય. આ એના માટે પણ રિઝલ્ટ આપે એવો રુદ્રાક્ષ રહેલો છે. એ ઉપરાંત તમારા જે કાર્યક્ષેત્રમાં, ધંધા વ્યવસાયમાં નિષ્ફળતા મળતી હોય તો પણ એકમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકો છો. અને એકમુખી રુદ્રાક્ષ આ બધા રોગ શું કામ મટાડે? કારણ કે એમાં વિટામિન એ અને વિટામિન ડી નો પ્રભાવ જોવા મળે છે. એમાં એની લેબોરેટરી કરાવીએ તો એ પણ એમાં પ્રાપ્ત થાય છે. હવે સામાન્ય એક લખાણ પણ છે મારી પાસે એકમુખી રુદ્રાક્ષનું, બહુ મસ્ત છે. એ એકમુખી રુદ્રાક્ષ એટલે શું? તો કે શિવ પાર્વતીનું સ્વરૂપ, શિવ અને શક્તિનું સ્વરૂપ એટલે એકમુખી રુદ્રાક્ષ છે. એનું દર્શન ધારણ ન થાય તો એનું દર્શન પણ અત્યંત લાભદાયી છે. અને આ છે અલભ્ય, આ ખડીકમાં મળે જ નહીં. ઓરિજિનલ રુદ્રાક્ષ ગોતવો બહુ અઘરો છે, મળવાના ચાન્સ ઓછા છે, છતાં પણ જો તમને મળી જાય તો એ બેડો પાર કરી દે. પણ જેને મળે તેનું કલ્યાણ પણ થાય છે. જે જરૂરતથી પર, જે જરૂરત હોય આપણી એના કરતાં પણ વધારે આપણું ભાગ્યને બળવાન બનાવે છે. આ એકમુખી રુદ્રાક્ષ આપણા જાહેર જીવનના જે કામો હોય એમાં અડચણ આવતી હોય, વિઘ્ન આવતા હોય તો વિઘ્નને દૂર કરે અને એકમુખી રુદ્રાક્ષ રિઝલ્ટ આપે છે. આધ્યાત્મિક જ્ઞાનની દ્રષ્ટિ પણ એના દ્વારા પ્રાપ્ત થાય છે. એને એકમુખી રુદ્રાક્ષ એક ગોળાકારનો હોય અને એક અર્ધ ચંદ્ર આકારનો હોય છે. બેમાંથી જે મળે એ તમારું કલ્યાણ કરે છે. બંનેનો પ્રભાવ સરખો જ જોવા મળે છે. સાધુ સંતને આ એકમુખી રુદ્રાક્ષ વધારે પ્રિય છે. સાધુ સંત મહંત હોય, આશ્રમો જે અત્યારે મોટા મોટા છે તેની એ રુદ્રાક્ષ આ બધા ધારણ કરેલા હોય, કારણ કે એને જે સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય અથવા તો મંત્રતંત્ર કરવા હોય તો એમાં એની આ રુદ્રાક્ષ રક્ષા કરે છે અને એના કાર્ય છે એ સિદ્ધ કરે છે. માટે સંકટ સમયે પણ એકમુખી રુદ્રાક્ષ તમે ધારણ કરી શકો. તમને એમ થાય કે હવે આપણે કે કામ થતા જ નથી તો હવે શું કરવું, તો એકમુખી રુદ્રાક્ષ દ્વારા દરેક કાર્ય તમે સિદ્ધ કરી શકો. ધન્યવાદ.